અને ઈ ક્યાં માતાજી ભુવા છે હવે જો મને જે આપણે ફરિયાદ માં આવ્યું ને મનસુખભાઈ હા તો આપણે એમ કીધું કે તારી વાડી ફરતા કે મારા ભીમડિયા દાદા ફરે બરોબર ક્યાં ખીમડિયા ભીમડિયા દાદા ભીમડિયા ખીમડિયા ભીમડિયા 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 વરી પાસે નવા નીકળ્યા કઈ કા હા ભીમડિયા દાદા ફરે અને એવું બધું ભીમડિયા કીવા એ છે ના ના ભીમડિયા કીધું મને આ તો એક ભૂલ ભલ થતી ખાઈ માતો લાલો ને હા પછી એને એમ કીધું કે મારી પાસે મેલા ધેલા છે કે હું ઉડતા પંખી પાછા પડી દઉં કે એવું બધું મને એને વાત કરી છે અને કોઈને નહીં કે કોઈને નહીં કેવાનું દાણા જોવરાવ્યા તા કે એમ નામ નિવેદ માંગ્યો નહીં દાણા બાણા આપણે જોવરાવ્યા નહીં કે એની બરોબર ભાઈ બીજા બધાના જોયા છે તો પછી નિવેદ માંગવાનું કારણ,

ચર્ચા થઈ હોય કે કાઈ આશ્વાસન કે કાઈ મારું આ કર દે હું તારા દેવ ને નિવેદ દે એને એને એટલો પ્રશ્ન આપણને કરેલો કે અમારા ગમે તારા માતાજી અમારા મેલા દેરા છે અહીંયા લાવશે એમ આપણને આવો મતલબ જો કા દાણા સોવરાવ્યા હોય કઈ વાતચીત થઈ હોય તો નિવેદ દેવાની વાત આવે તમે ન્યા યાદ નથી તો તો બીજાને કેમ નો કીધું કે તારે નિવેદ દેવા જોઈએ હા આપણે કોઈ દે કીધું નથી આપણે એને દાણા મે સોવરાવ્યા નથી એને મને કીધેલું હા દાણા બાબતથી પણ મે સોવરાવ્યા નથી બરાબર તમારે પૈસા નિવેદના થતા આપી દઉં ઈ કઈ નામ પાડવું એટલે ટૂંક માફી માગી દે ને તાર માવતર હિતર અમને પગે લાગે છે તમારા માવતર પગે લાગવા તૈયાર નથી

એની આઈડી તમારે ગોતી પડશે સાહેબ આ તો ગોતી ને દયો એટલે ફોટો નીકળી જાવ હા બસ એમ એટલે હું છે હું તમને તમે દયો ને તો અમે તમે ઓળખતા હો અમે તો પછી બીજો પૂ ઓન ગલકુ ગાલ દી મરે જઈને આ ના ના વાત થાશી છે હાલો મને એના મોબાઈલ નંબર બોલો આ એક મિનિટ હો ચાલુ રાખજો કાઢી લો હા સત્તાણું સાડત્રીસ સત્તાણું સાડત્રીસ પછી બેતાલીસ બાસઠ બેતાલીસ બાસઠ બાસઠ અને અઠ્યાસી છેલ્લે છેલ્લે અઠ્યાસી

હા તમે એને કીધું તમારે નિવેદ દેવા જો નકર મારા માતાજી તારી પાડ કાઢ નાખશે અને તને મારી નાખશે અને એવું બધું તમે કયો છો એવું બધું તમે ફોન માં વાત કરો છો રેકોર્ડિંગ છે એવું મેં કીધું જ નથી હા શૈલેષભાઈ મથુરભાઈ ચોહાણ એને તમારી ઉપર અરજી પણ એક પોલીસ માં કરી હા કરી છે હા બોલો પછી કા નથી કરી કરી કે આપો હા એટલે તમે ના પાડો છો એટલે માતાજી ના પાડી પોલીસ વાળા ના પાડી કા નો કરાય અરજી કર્યા પછી માતાજી ના એ પેલા ના દીધી હતી જ કે તો એને પેલા ના હોય તો અરજી થોડા કરાવી પણ એ હોય તો ખોટા એને ખેલ કર્યો તો ભાઈ એને કીધું નિવેદ મેલી તમે ક્યાં ભુવા હતા હા મેલી વિદ્યા હું ક્યાં મેલી

ના પડે કોઈ રોટલાનું નઈ તો પછી દાણા જોવાની જ વાત કેમ કરી બીજી કઈ નોકરી પૈસા ની નોકરી કઈ નોકરી ના એક જ કરી પૈસા ધંધો કર્યો હતો

મારા મારા ઘરના ગાંડા થઈ ગયા છે એવું તમે કયો અમે એવું ગાંડા નું ભય અમે નથી જોતા એટલે એના દેવ દેવ ગતિ ગાંડા થયા પણ એમ ને ગાંડા થાય એ હું તમને કહેવા વાળું હોય એને તમારે એમ કહો હાલ મારે એના પાસે જાવું છે એને લઈને આવાય તમારે હા ઈ એને મે વાત કરી લેને કીધું કે જા મનસુખ ભાઈ પાસે સપટી નકાજો ને એટલે લગભગ કઈ તમારે એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે કીધું સારું કર્યું બે એક વધ્યા છે તો એય થઈ જાય કામ પતે

આ શૈલેષ ભાઈ નું જો કદાચ આપડા મનુભાઈ કઈ કર્યું હોય તો મારી હડકાઈ મેરડીયા માં વસન દેશ ચાલુ ગયો વસન દેજ ભાઈ નું વસન હલો નું વસન દેજ કે આવડીને કઈ કરી મૂક્યું છે પગે લગડાવવાનું લમાડી જો આ વાત હાસી હોય મારી જગત માં જો કદાચ મારી જો ભાખેલા મારી હોય નો પડે તો બાપ કદાચ મારી આજ હડકાઈ મેલડી હોય તો વાત કરણ આમાં પડતું વધાવો દે એવી રીતે નો આમ હરુ ભરુ બેહીન દાણા હોય એમ એવી રીતે નો સુ થાય પણ મારી પાસે બેઠા ચાલુ ગયો ફોન જો મારે સાંભળો એમ કોઈ ડાયરેક્ટ વાત ન કરે સાંભળો આ અહીં જો છે વાત કરવી તમારે આ શૈલેશ વાત મારે એને ફોન આપો તેમ કરતા મારે પણ મારી માતાજીને પાટ નાખીને બેઠો પાટ બેઠા પાટ બેઠો ને એને દયો ફોન ને તો મારે ફોન વાત કરી વસન ને બે દીધા જો વસન ને હાલો માતા તમને એ વસન દીધું ભાઈ हेलो अब ના અમે વસંતમાં બીજું બોલે જગતમાં કરોડ દેવતા ને વીર ને નો એકો હોય તો બાપ મારી મેલડી હોય મેલડી બોલું મે <malli> સમજા હું બોલું હા હું હું મા મેડી માં ને મારી કુ દેવ તમારી કુ દેવી મને અવતાર વિયો છે તો કાઈ વાંધો હાલો મને માતાજી વસન વધાવવા ની ઉબોધી દીધું છે હાલો જે માતાજી બીજું એને લેતા હોય એને લઈને તમારે આવવાની સૂચ છે